રાજ્યમાં દરિયાઈ કાંઠાના પ્રાદેશિક જળ વિસ્તારમાં તારીખ 1લી જૂન 2025થી તારીખ 15 ઓગસ્ટ 2025 સુધી યાંત્રિક બોટો દ્વારા થતી આંતરદેશીય તથા પ્રાદેશિક જળક્ષેત્રમાં માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અનુસંધાને કચ્છ જિલ્લામાં માછીમારી પર પ્રતિબંધ મૂકવા બાબતે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રી, ભુજ કચ્છ દ્વારા દરખાસ્ત રજૂ થયેલ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 દ્વારા ફરમાવવામાં આવેલ છે કે કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તારના દરિયાકાંઠેથી કે ક્રીક વિસ્તારમાં કોઈ પણ માછીમારો કે કોઈ અન્ય વ્યક્તિએ તારીખ 1/6/2025થી તારીખ 30/7/2025 સુધી માછીમારી માટે સમુદ્રમાં કે ક્રીક વિસ્તારમાં જવું નહીં અને કોઈ પણ બોટની અવરજવર કરવી નહીં. આ હુકમ પોર્ટ ઉપર આવતા વ્યાપારિક જહાજો, લશ્કરી દળો, અર્ધલશ્કરી દળો, પોલીસ દળોની બોટો, પગડિયા માછીમારો, નોન મોટરાઇઝ ક્રાફ્ટ, લાકડાની બિન યાંત્રિક એક લકડી હોડી અને શંઢવાળી હોડી મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રી, ભુજ સંબંધિત પોર્ટ ઓફિસર શ્રી અધિકૃત કરે તેવી બોટ કે વ્યક્તિઓને લાગુ પડશે નહીં. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે.